મિત્રો, મારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજ તો જો પાણી વાળવાનો વારો આવી ગયો. આ કુવામાં જો આવી કેટલું પાણી છે અહીં. મોટર તો ભાઈ ચાલુ છે, પાણી છે તો જાજુ નથી. જાહેર પીરે કે ન પીરે નક્કી નથી. હાલો, આ ડેજો ચાલુ કરવાનો છે, પાણી આવવા મીણું છે. હવે ભાઈ તો પાણી વાળવા આવે. પાણી વાળવાનો વારો સડી ગયો છે જાહેરમાં. આવી જાહેર છે આમાં, ત્યાં જાહેરમાં બહુ છે નહીં, આવડી આવડી છે. અત્યારે લીંગલી ગઈ છે. પાણી હવે હજી તો આવ્યું નથી પાણી, તો ચાલુ જ કર્યો છે કે કોઈ નથી પાણી. જાહેર તો આમાં ઘણી બધી છે પણ છે નાની નાની. દેખાવમાં કેવડી કેવડી જાહેર લાગે, સાવડી આવડી. તમને કેવી દેખાતી છે આ જાહેર? હા, છે નાની નાની. કંઈક ઢીસણે પૂગે ને કંઈક આ કેડે પૂગે. આવ નાની નાની થઈ છે. અહીંયા જાહેરમાં કાંઈ છે નહીં વળાય એવું. ને પાણી મારે તોય વાળવું પડશે, આમાં આવશે નહીં તો હવે મંડી જાવ પાણી વાળવા. તો આ પટ્ટી શું કામમાં આવે કોને ખબર? જો આ પટ્ટી રહી ને આયાથી તો જો ભૂંદડાનું આવી ગયા છે, અહીંથી નહીં ન આવી ગયા. આ બેમાં જ પછી ઝટકો ચાલુ હોય. આ બેને તો અડાય નહીં. પાછા આ રહ્યું ને હાથ પાછા રોજડા રાખી આવે ને તોય ભાળે. આવું કોણ કોણ બાંધતું હોય? એ પટ્ટી કોઈને જોઈ છે? કેટલા થર બાંધેલા? ચાર થર બાંધેલા છે. આવું કોણ કોણ બાંધે? તે જો રેવા દેશ રોજડા, નકર તો રેવાય નથી દેતા, ખાઈ ગયા. એટલે ચાર થર બાંધે છે આવા ફરતા. આ પાવડો કરવાનો છે તૈયાર. હવે વહી જાવ પાણી વાળવા. પાણી હવે આવી જ ગયું, પણ આમ છે કે એક નાકું આડું વાળેલું છે, એમાં પાણી ગયેલું છે. મેં કીધું પાણી કેમનું આવ્યું ગયું, પણ અહીંયા વહી ગયું. આ કેરામાં કડક જવા દેવું જોઈએ. જો આ એક ઝાર કેવડી થઈ, આવડી બધી થઈ હોત તો. જો ને આને લોથાય કેવડા આવ્યા, દાણા એટલા ચડે. આખું વાળ લઉં મારે. જો આખો દી આવું પાણી બાણી એ બપોર લઈ ગઈને વાળા રાખવાનું. અમારે ખેડૂતને તો આવું કામ હોય ને, પાણી બાણી વાળવાનું, ઉઠીને વાડીએ વી આવવાનું, પાણી વાળવા. આવું કોઈને કામ તો ન હોય. આવું પાણી બાણી વાળ્યા રાખી બપોર લગી. બપોર જમવા ઘરે વીવ જવાનું.
તાલી પાણી જ વાળવાનું હોય તો. આ તો ડેડકે બહુ પાણી કાઢતો નથી, પાણી હાવ થોડું થોડું આવે છે, એટલે એટલે કેજી પી રહી. કંઈક વાંધો થઈ ગયો હશે કા કંઈક હલવાઈ ગયું હશે ડેડક્યા મોં ઘરે. હા, થોડું થોડું પાણી આવે એટલે શું પરવા લાગશે. હું અહીંયા ઓલું છે પાણી પાઈ દઉં થોડું. આ શું ઝાડ છે? હવે નાકું પહોંચી ગયું છે, નાકું જોઈ આમાં જો એટલો જ કરવા આવે છે તો હા મળવા વિનાનું પાણી પીછે કેદી કોઈ તડકો થઈ જશે પાણી છૂટવાડવામાં. હવે આ થોડાક દી પછી આ ઝાડ બીજી વાઢ લેવાની છે. હવે જેવડે થઈ એવડે વરસાદ આવી જશે તો થોડાક દી કેડા વાઢી લેવાની છે. હવે તો હવે નાકું વાળલો, પાણી ક્યાં ગયું છે? આમ જોવા વહી ગઈ હતી. આ ઉનાળાની પાણી વાળવાની તો આમ બહુ મજા આવે. શું કે આમાં પલાળવા મળે, નાવું હોય તો નાવાય મળે, નાય હોત લેવાય, તડકો લાગે, પાણી રખડવાની મજા આવે. જો કહેવાય આવી ગયું છે હાથમાં દાંતરડું, હવે વાઢી લઉં જાય, કેમ કે નીણ તો ડોબા નાખવા જોઈશે. હમણાં એક કેરો એક ગાય પોગાડ દઉં તો બધા જાહેર વાઢવા. તો આમ હતું પણ જાહેર વાઢવાનું હારે ચાલુ હતું, તો હવે જાહેર વઢાઈ ગઈ છે અને હવે પાણી વાળવા વહી જાઉં છું. અને આનો વ્લોગ હવે પૂરો કરી દેવો છે. હવે ફરી નવા વ્લોગમાં મળશે. Bye bye.